અરવલ્લી જિલ્લાના મોડાસા માર્કેટયાર્ડની દુકાનમાં વેચાતા મધુમતી સોયાબીન તેલના ડબ્બામાં તેલની ઘટ હોવાની ગ્રાહકોએ વેપારીઓને કરેલી ફરિયાદને લઈ અરવલ્લી જિલ્લા તોલમાપ વિભાગના અધિકારી દ્વારા મોડાસા માર્કેટયાર્ડની શ્રીનાથ ટ્રેડર્સ અને રામદેવ ટ્રેડર્સ નામની દુકાનમાં તપાસ હાથ ધરી છે. તેલના ડબ્બા દીઠ 300 ગ્રામ જેટલા તેલની ઘટ હોવાનું અને ડબ્બા દીઠ 40 રૂપિયાની લૂંટનો કારસો હોવાનું તોલમાપના અધિકારીની તપાસમાં સામે આવ્યું છે. મોડાસા જીઆઈડીસી ખાતેની મહેશ્વરી પ્રોટીન નામની ફેક્ટરીમાં પણ તપાસ હાથ ધરાશે. આ પહેલાં મોડાસાની અન્ય એક ફેક્ટરીમાંથી તિરુપતિ બ્રાન્ડેડ તેલના સ્ટીકર લગાવી નકલી તેલની ફરિયાદ નોંધાઈ હતી. હવે જોવાનું એ રહેશે કે શું કાર્યવાહી થાય છે, કારણ કે તંત્રના પાપે જનતા લૂંટાય છે.
Sina traders, Shah Vinodbhai Shah, market yard. Madhumati soybean જે આવ્યું છે એ 15 450 ગ્રામ નીકળ્યું છે. અમે પોતે ફરિયાદ કરી જ છે અને અમે આ માલ પરત મોકલવાની તજવીજમાં છીએ, કારણ કે વજન ઓછું હોય, વારંવાર રજૂઆત કરવા જતો વજન ઓછું આવવાથી એટલે અમે આ માલ પરત મોકલવા માટે કરેલ છે.
આ તેલના ડબ્બો કેટલા કિલોનો આવો છો અને કેટલો ઘટ પડે છે આમાં?
15 750 ગ્રામ આવું છે.
અને કેટલી ઘટ પડી આમાં?
250 300 ગ્રામ.